તો ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક માઠા સમાચાર સામે આવ્યા છે. ફેમસ એક્ટ્રેસ પવિત્રા જયરામની કારનો અકસ્માત થયો છે, જેમાં તેમનું મોત નીપજ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર એક્ટ્રેસનો અકસ્માત હૈદરાબાદના મહેબૂબનગર પાસે સર્જાયો હતો. ઉલ્લેખનીય બાબત છે કે પવિત્રા જયરામની કાર એક બસ સાથે ટકરાઈ હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે એક્ટ્રેસનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. કન્નડ ટીવી અભિનેત્રી પવિત્રા જયરામનો પરિવાર તેમના નિધનના સમાચારથી સ્તબ્ધ છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સ અનુસાર કર્ણાટકના મંડ્યા જિલ્લાના હનાકેરેથી પરત ફરતી વખતે પવિત્રા સાથે આ અકસ્માત થયો હતો. આ ઘટનામાં અભિનેત્રીની કઝિન અપેક્ષા, ડ્રાઈવર શ્રીકાંત અને સાઉથ એક્ટ્રેસ ચંદ્રકાંત પણ ગંભીર રીતે ઘાયલ થયા છે. અહેવાલ છે કે પવિત્રાની કારે નિયંત્રણ ગુમાવ્યું અને ડિવાઈડર સાથે અથડાઈ અને બાદમાં હૈદરાબાદથી વાનપર્થી તરફ આવી રહેલી બસ કારની જમણી બાજુ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પવિત્રા ગંભીર રીતે ઘાયલ થતાં તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.